રાજપુર પ્રાથમિક શાળા નંબર બેના બાળકોને રાષ્ટ્રધ્વજનું સન્માન કેવી રીતે રાખવું એના અનુસંધાને બાળકોને આજે રાષ્ટ્રધ્વજ કેવી રીતે તૈયાર કરવો અને એનું સન્માન કેવી રીતે રાખવું એ બાળકોને શીખવાડવામાં આવ્યું. એટલે કે બાળકોએ કેસરી, સફેદ અને લીલો ત્રણેય રંગોથી સુંદર મજાના જે રાષ્ટ્રધ્વજ બને છે એના રાષ્ટ્રધ્વજ વિશે થોડી એમને સમજ આપી. રાષ્ટ્રધ્વજની અંદર કેસરી, સફેદ અને લીલો ત્રણ રંગોથી રાષ્ટ્રધ્વજને તૈયાર પણ કર્યો અને એની સાથે સાથે બાળકોએ જે રાષ્ટ્રધ્વજની અંદર કેટલા આરા આવે છે? ચોવીસ આરા. અને એમાં રંગ કયો આવે છે? વાદળી. ચોવીસ આરા આવે છે એમ ને? વાદળી રંગનો હોય છે અને ચોવીસ આરા આવે છે. એવા બાળકોએ સરસ મજાના અશોક ચક્ર પણ તૈયાર કર્યું. એની અંદર પણ બાળકોએ ચોવીસ જેવા આરા તૈયાર કર્યા અને બાળકોને શીખવાડવામાં આવ્યું. હવે હું જે જે પ્રશ્ન તમને પૂછ્યો એનો જવાબ આવડશે ને બધાને? આવડશે કે નહીં આવડે? તો બધા જવાબ આપશો ને? તો ચલો, રાષ્ટ્રધ્વજની અંદર કેટલા રંગો આવે છે? કયા કયા? ઓકે, કેસરી રંગ શું સૂચવે છે? અને વચ્ચેનો સફેદ રંગ અને લીલો રંગ? બરાબર, બહુ સરસ, જોરદાર તાળી પાડો બધા. આજે રાજપુર પ્રાથમિક શાળા નંબર બે કે જે બાળકોને આજે ચાલો રાષ્ટ્રધ્વજનું સન્માન રાખીએ એના અનુસંધાને આજે બાળકોને રાષ્ટ્રધ્વજ કેવી રીતે તૈયાર કરી શકાય અને આ રાષ્ટ્રધ્વજનું સન્માન કેવી રીતે રાખી શકાય અને જ્યારે રાષ્ટ્રનો પર્વ હોય ત્યારે સવારે નિત્ય જ્યારે શાળામાં આવીએ છીએ ત્યારે પોકેટના ઉપર કેવી રીતે લગાવવું એ બાળકોને આજે સમજાવવામાં આવ્યું. બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો અને આજે બાળકોને જે રાષ્ટ્રધ્વજ કેવી રીતે તૈયાર કરી શકાય એના અનુસંધાને બાળકોને સમજાવવામાં આવ્યું, શીખવાડવામાં આવ્યું. બાળકોએ સુંદર રાષ્ટ્રધ્વજ તૈયાર કર્યા. મારી સાથે જે બાળકો જોડાયેલા છે બાળકો સાથે થોડી ચર્ચા કરીશું. શું નામ છે બેટા આપનું?
મારું નામ પરમાર જસવંત જયેશભાઈ છે. હું હું રાજપુર પ્રાથમિક શાળા નંબર બેમાં ભણું છું. આજે હું એક ધ્વજના વિશે કંઈક કંઈક બોલીશ. રાષ્ટ્રધ્વજમાં ત્રણ રંગ હોય છે. ઉપર કેસરી, બીજો સફેદ અને ત્રીજો લીલો.
બરાબર, બહુ સરસ.
કેસરી વચ્ચે સફેદ રંગના વચ્ચોવચ્ચ અશોક ચક્ર દોરેલું હોય છે અને તેના અશોક ચક્રમાં ચોવીસ લીટા હોય છે.
ચોવીસ આરા હોય છે, બરાબર.
ચોવીસ ચોવીસ આરા હોય છે.
બહુ સરસ, બહુ સરસ, વેરી ગુડ.
કેસરી રંગ બલિદાન માટે, સફેદ રંગ શાંતિ માટે અને લીલો રંગ હરિયાળી માટે.
બહુ સરસ, બહુ સુંદર મજાની વાત કરી. જોરદાર તાળી એના માટે. બહુ ફાઇન, બહુ ફાઇન, બહુ સરસ, વેરી ગુડ.
મારું નામ તૃષા છે. હું ધોરણ પાંચમાં ભણું છું. મારી શાળાનું નામ રાજપુર પ્રાથમિક શાળા નંબર બે છે. આજે હું ધ્વજ ધ્વજ વિશે કંઈક બોલીશ, તમે ધ્યાનથી સાંભળજો. ધ્વજ ધ્વજમાં કેસરી, સફેદ, લીલો ત્રણ આવા રંગ હોય છે. કેસરી રંગ બલિદાન માટે હોય છે, સફેદ રંગ શાંતિ માટે હોય છે અને લીલો રંગ હરિયાળી માટે હોય છે. અને તેના ધ્વજના વચ્ચે એક અશોક ચક્ર પણ હોય છે.
બહુ સુંદર મજાની બાળકોએ નાની નાની કાલી કાલી ભાષાની અંદર વાત કરી અમને કે રાષ્ટ્રધ્વજ, એ રાષ્ટ્રધ્વજની અંદર ત્રણ રંગો હોય છે અને વચ્ચે એક અશોક ચક્ર આપેલું છે. સુંદર મજાની બાળકોએ વાત કરી. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ.
ભારત માતા કી જય. આજ રોજ મારી પ્રાથમિક શાળા શ્રી રાજપુર પ્રાથમિક શાળા નંબર બેમાં ચંદુભાઈ ATD દ્વારા ચાલો રાષ્ટ્રધ્વજનું સન્માન કરીએ તે અંતર્ગત સરસ મજાનો કાર્યક્રમ કર્યો, જેમાં દરેક બાળકોને રાષ્ટ્રધ્વજનું મહત્ત્વ અને રાષ્ટ્રધ્વજ કઈ રીતે બનાવવો એના વિશે સમજ આપવામાં આવેલ છે. તે બદલ ચંદુભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર.